ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર શહેરના વિજયરાજનગર વિસ્તારમાં આવેલી ડોમવાળી જગ્યામાં પાટીદાર ચિંતન શિબિર યોજાઈ. ભાવનગર શહેરના વિજયરાજનગર વિસ્તારમાં આવેલી ડોમવાળી જગ્યામાં પાટીદાર ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં પાટીદાર સમાજની દીકરીઓની લગ્નની લાલચ આપી ભગાવી જાવી, અનામત આંદોલન છતાં પાટીદાર સમાજના લાભ નહીં મળવા અને પાટીદાર સમાજના લોકોની વિવિધ ક્ષેત્ર થતા અન્યાય તેમજ ઓનલાઈન ગેમિંગમાં યુવા વર્ગને પહોંચતી નુકસાની મામલે આગામી સમયમાં સરકાર સમક્ષ રજૂઆત કરવા સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી. આ શિબિરમાં પાટીદાર આગેવાન દિનેશ બામણિયા, અલ્પેશ કથિરિયા, ગીતાબેન પટેલ સહિતના આગેવાનો અને પાટીદાર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
ની પાટીદાર ચિંતન શિબિર છેલ્લા એક મહિના પહેલાં જે દરેક યુવાનો આ મુદ્દે ભેગા થયા હતા અને પછી અલગ અલગ ગુજરાતના શહેરોમાં અને મોટા જિલ્લાઓની અંદર સમાજની જે સાંપ્રત સમસ્યાઓ છે, ચાહે દીકરીની વયમર્યાદાની હોય, ચૂંટણીમાં જે અનામતના લીધે બીજા સમાજને જે નુકસાન જવાની એ બાબત હોય, ત્યાર પછી લેન્ડ ગ્રેબિંગને લઈ સમાજની જમીનો ઉપરના કબજાના પ્રશ્ન છે, દીકરીઓના પ્રશ્ન છે, ગેમિંગના માધ્યમથી આજે યુવાનોના જે કામ બની જે આખા એના ખરાબ રીતે ચિતરી અને ગેમિંગના દૂષણોમાં જઈ રહ્યા છે, જેનાથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે, આવા ઘણા બધા મુદ્દાઓ છે અને જે તે વિસ્તારની અંદર ત્યાંના સ્થાનિક મુદ્દાઓ પણ હોતા હોય છે. એવી રીતે આજે ભાવનગરમાં ઘણા બધા વ્યક્તિઓને મળી ઘણા સમયથી જે આયોજન હતું એનું આજે એક પાટીદાર ચિંતન શિબિરનું આયોજન થયું છે અને આ ચિંતન શિબિરમાં ગુજરાતના અલગ અલગ જગ્યાએથી સર્વ લોકો પણ પધાર્યા છે અને ભાવનગરના સભ્ય સમાજના, પાટીદાર સમાજના વડીલો, એની સંસ્થાઓ, એના લોકો, માતાઓ, બહેનો અને યુવતીઓ એ દરેકને સાથે મળી અને સમાજે શું શું ધ્યાન રાખવું જોઈએ, સમાજના પ્રાણ પ્રશ્નો શું છે અને આ પ્રશ્નોનું સમાધાન માટે સમાજ, સરકાર અને કુટુંબની શું જવાબદારી હોઈ શકે એ માટેનું ચિંતન થયું છે. આ દીકરીવાળો જે પ્રશ્ન છે માત્ર પાટીદાર સમાજની દીકરીનો પ્રશ્ન નથી, લુખાઓનો પ્રશ્ન છે એ પણ ખાલી પાટીદાર સમાજનો પ્રશ્ન નથી. આજે પ્રશ્ન છે એ દરેક લોકો માટેનો છે. લુખા તત્વોના કારણે સામાજિક સુરક્ષાનો ભંગ થાય છે, કાયદા વ્યવસ્થા બગડે છે, તે દરેક લોકોને અસર કરે છે. દીકરી છે તો આજે કોઈ પણ મા બાપે મોટી કરેલી દીકરીને કોઈ પણ એવું તત્વ ભગાવીને લઈ જાય કે જેનાથી એના મા બાપને નીચા જોવું જેવું થાય અથવા પોતાની ઇજ્જત આબરૂનો સવાલ આવે, ત્યારે દરેકના ઘરે આ પ્રશ્ન સતાવતો હોય છે. પાટીદાર સમાજ આનું ચિંતન કેમ કરે છે? તો કે પાટીદાર સમાજને પણ આ પ્રશ્ન અસર કરે છે, બીજા સમાજને પણ આ પ્રશ્ન તો અસર કરે જ છે. પાટીદાર સમાજ એ કોઈ પણ સામાજિક સમસ્યા હોય, સુરક્ષા હોય, કોઈ બદીને નાથવાનું કામ હોય અથવા કોઈ નવતર પ્રયોગ હોય, ત્યારે આ સમાજ આગળ રહી અને દરેક સમાજનું રક્ષણ થાય માટેનો પ્રયત્ન કરે છે. ઘણા વર્ષોથી તમે સામાજિક જે બદલાવો પણ જોયા હશે, ચાહે કુરિવાજોને નાબૂદ કરવાનો પણ પ્રશ્ન હોય તો એમાં પણ પાટીદાર સમાજ આગળ રહ્યો છે અને આ દરેક સમાજનો પ્રશ્ન છે. અને આ કોઈ એવો પ્રશ્ન નથી કે પટેલ સમાજના સીએમ હોય, પીએમ હોય કે એચએમ હોય કે આ પ્રશ્ન દૂર થઈ જાય. આખી સામાજિક જે પદ્ધતિ છે એના સિસ્ટમનો
ત્યારે થશે જ્યારે કાયદો થશે.
નહીં, એના માટે સરકારશ્રીને પણ રજૂઆત કરી છે. આવનારા દિવસમાં જ્યારે એક વખત આવેદનપત્રના માધ્યમથી પણ રજૂઆત કરી છે, હજી સરકાર સાથે મળવાનું થશે ત્યારે પણ આ બાબતે રજૂઆત કરીશું. કાયદાકીય બાબતે એમણે પણ જે ડ્રાફ્ટ કરવા માટેની ટીમ હોય છે એમની પણ સલાહ સૂચન ચાલી રહી છે કે આમાં કાયદામાં ફેરફાર કરીએ તો ભવિષ્યમાં કાયદો ચેલેન્જ પણ ન થાય અને કાયદાકીય જે ફેરફારો છે ટકી શકે એ માટેના અભિપ્રાયો પણ સરકાર લઈ રહી છે. જરૂર પડે ને જ્યારે અમારી સાથે પણ આ બાબતે ચર્ચા વિમર્શ થશે ત્યારે આ બાબતે પણ ફરીથી ચર્ચા થશે. આજે જે ટીમ છે કોઈ આંદોલન બાબતની ટીમ નથી અને કોઈ સરકાર સામેનું આંદોલન પણ નથી. આપે સમગ્ર ચિંતન શિબિર આ હોય કે આની પહેલાંની હોય, અમદાવાદની હોય, એ પછી જુનાગઢમાં પણ ચિંતન શિબિર મળી હતી, તો સરકારની સામે આંદોલન કરવા બાબતની હાલની વાત નથી. બીજી જે તે તમે વાત કરી કે સામાજિક મુદ્દાઓથી ભટકી અને રાજકારણ આમાં આવતું હોય છે.